મસાલો રેડી કર્યો તો જે આપણે ફુદીનાનો, સૂંઠનો, પછી ધાણા પાવડર, સ્વાદ અનુસાર નમક મેં ઓલરેડી બાફ્યા હતા, એને મેં પીસી લીધા છે.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં છો એ જ આપ સૌ મજામાં છો એ જ પ્રભુ પ્રાર્થના સાથે દિવસની કરીએ તૈયારી. એટલે શરૂઆત આમ તો જુઓ, નાસ્તો પતી ગયો છે. કૃષ્ણ પપ્પાએ નાસ્તો કરી લીધો અને અમે કરવા બેસીએ છીએ. આજે જુવારના રોટલા, રોટલી અને એક દ્રષ્ટિ મજાનું બનાવી દીધું હતું આલુ પરોઠું. કાલના આલુ થોડાક હતા એટલે વેસ્ટમાંથી વેસ્ટ થઈ ગયું હતું, પણ ઉતાવળ જ એટલી થાય કે એ સરસ બનાવ્યું, બતાવવાનું રહી જાય. એ ગાજરનું શાક છે, ગાજર, કેપ્સિકમ, મરચાં અને એના ભરી દઈ સાહેબને ટિફિન. કરીએ તૈયારી. આજે મળતા રહેશું. દ્રષ્ટિબેન ઘરે હો તો કાંક ને કાંક કરતા રહેજો, અમે ગામે જઈએ તોય.
ઓકે,
દ્રષ્ટિ હોય ત્યાં સુધી અમે પણ મળીએ, પણ એ પણ મળે, એટલે સતત આપણો બ્લોગ જાગ જાગતો બ્લોગ હોય.
લાવો રોટલો કયો ખાવાનો?
અરે અરે રોટલા લો, આ રોટલો અને મખણ. દ્રષ્ટિબેનનો સવારનો નાસ્તો. એની ચા જોવી છે? કલર કેવો છે? ચાય છે કે દૂધ છે એ જ નક્કી ન થાય એવો. કેવાય ચાય પીએ છે પણ રૂકું દૂધ એ નથી પીતી એવી છે.
હમ.
મિત્રો, નવ વાગ્યા છે. તૈયાર થવાની તૈયારી કરતી હતી, કીધું હજી નવ વાગે છે એટલે સુવિચાર લઈ લઉં, કારણ કે કામ દ્રષ્ટિ છે એટલે પતી જાય છે, એટલે જલ્દી એટલે સુવિચાર લઈ લઉં ને એટલે શું કહેવાય, સાંજે જલ્દી જલ્દી વીડિયો બનાવી શકાય. તો આજના સુવિચારની વાત કરું ને તો એવી છે કે જ્યારે તમારી પરિસ્થિતિ ખરાબ હોય, તમારી પરિસ્થિતિ બદલવાની જ્યારે શક્યતા ન હોય, શક્ય ન હોય કે આ પરિસ્થિતિમાંથી હું કેમ બહાર નીકળીશ, ત્યારે તમારી મનની સ્થિતિને બદલી નાખો. તમારી મનની સ્થિતિ જો તમે બદલી નાખશો, પોઝિટિવ વલણ પર જશો, તો પરિસ્થિતિ આપોઆપ બદલાઈ જશે. તમે ધારશો એ બાજુ જશે, પણ તમારી મનની સ્થિતિને તમને મજબૂત કરવી પડશે. એટલે કવિએ કીધું છે કે સારો સમય ક્યારે નથી આવતો, સારો સમય ક્યારે નથી આવતો. સારો સમય માટે તમને તૈયારીઓ કરવી પડે છે. તમે જ જો સમયને બદલી નાખશો, તમે જ પરિસ્થિતિને બદલી નાખશો, તો આપોઆપ સારો સમય આવી જશે. એટલે સારા સમય માટે તમારી મનની સ્થિતિ મજબૂત મજબૂત અને સારો સમય લઈ આવવા માટે તમારી કાર્ય પદ્ધતિને કંઈક બદલાવવી પડે. ચાલો મિત્રો, હવે થઉં છું તૈયાર, જઈશ હમણાં જ ઓફિસે, સાડા નવે ઘરેથી નીકળી જઈશ અને સાંજે પાછી તમને મળીશ. હમણાં દ્રષ્ટિ છે, કંઈક નવું નવું બનાવતી રહેશે અને એ સારું છે કે વીડિયો બનાવે છે, કહી જાઉં છું તો.
તો આપણા ભેગી સહભાગી થઈ રહી છે એટલે મારી પરિસ્થિતિ બદલાઈ રહી છે કે ને પરિસ્થિતિને બદલો, સમય બદલાઈ જાય. તો આ એવું છે છે તો પરિસ્થિતિ બદલાય છે. તો સાંજે મળું છું. ચાલો, અહીં વાત થઈ ગઈ અને દ્રષ્ટિ બનાવવાની છે ભેલ. તો ભેલ માટેની કરે છે તૈયારી અને ભેલમાં શું પડે એટલે સીધે સીધી જ લાગી જાય, કદાચ એ સામે ન પણ આવે, કારણ કે સેલ્ફી સ્ટીક ને સ્ટેન્ડનો ઉપયોગ થોડોક ઓછો થાય એટલે સામે ના દેખાય, એટલે સીધે સીધી કદાચ ભેલ બનાવવાની તૈયારી કરી રહી છે. તમારી સાથે એ શેર કરતી રહેશે. હમણાં જ પૂછી લીધું શું બનાવવાની છો, તો સાંજે ભેલ બનાવીશ.
તો ભેલ બનાવવા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ હોય છે ખજૂર આમલીની ચટણી. જો એનો જ સ્વાદ સારો હોય તો ભેલ આખી બહુ સરસ બને છે. તો ખજૂર આમલીની ચટણી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ખજૂર લઈ લીધો છે, એની અંદર થોડું પાણી નાખ્યું છે અને આટલી મેં ખાટી આમલી લીધી છે. હવે એની અંદર આપણે નાખશું સ્વાદ અનુસાર નમક અને હવે આને આપણે ત્રણ સીટી લગાડી દઈશું. સીટીનો માપ તમારા ખજૂર ઉપર હોય છે. આ એકદમ સોફ્ટ ખજૂર છે જે એકથી બે સીટીમાં જ પૂરું પીગળી જશે. જો ખજૂર કડક હોય તો એને ચારથી પાંચ સીટીની જરૂર પડે છે. તો હવે આને બે સીટી મારીને બાફી લઈશું ખજૂરને આપણે. તો જો એક બાજુ આપણે ખજૂર આમલીની ચટણી ચડે છે ત્યાં સુધી આપણે મસાલા સિંગ બનાવવા માટે સિંગદાણા છે એને આપણે શેકી લેવાના છે. સિંગદાણાને એટલા શેકવાના છે કે જેનાથી એની છાલ નીકળી ઉતરી જાય અને બે આપણે ભાગ કરી શકીએ. તો એટલા આપણે લાઇટ બ્રાઉન કલર આવે એ પ્રમાણે ધીમી આંચ ઉપર એને આપણે મીડિયમ ધીમીથી મીડિયમ આંચ ઉપર આપણે આને શેકવાના છે. હવે ભેલ બનાવવા માટે આપણે મસાલા મમરા બનાવશું, જેનાથી ભેલનો સ્વાદ ચાર ગણો સારો આવશે. તો એક મસાલો જે આપણે મમરા શેકી લઈશું એના ઉપર નાખશું. તો અહીંયા એક ચમચી મેં લીધો છે ફુદીનાનો પાવડર, એની અંદર નાખશું અડધી ચમચી સૂંઠ પાવડર, અડધી ચમચી આમચૂર, ખટાશ મીઠાશનો ગળપણ માટે એક ચમચી સાકર મિક્સ કરી અને આ મસાલાને આપણે ઉપરથી નાખશું. અને અહીંયા મેં એક કઢાઈની અંદર તેલ લઈ લીધું છે, બેથી ત્રણ ચમચી મોટી એટલું તેલ છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે વઘાર કરશું. અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું. હવે એમાં નાખશું ખાલી અત્યારે હળદર જ નાખશું, બીજી કાંઈ પણ વસ્તુ મરચુંને નાખશું તો મમરા શેકવામાં શું થશે કે બધું જલ જલી જશે મરચું ને બધું, એ આપણે પાછળથી નાખશું. હવે આની અંદર તેલની અંદર આપણે મમરા છે એ કાચા સફેદ મમરા એ નાખી દઈશું.
મિક્સ કરી લેશું હવે આને આપણે આવી રીતે. તો જો મમરાને મેં આમ સામે સામે બે ચમચાની મદદથી મિક્સ કરી લીધા. હળદર એની અંદર અત્યારે છે ખાલી. અને હવે આને આમ હલાવતા રહીશું જ્યાં સુધી એકદમ મસ્ત ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી. મમરા આપણા સારી રીતે શેકાઈ ગયા છે, છે ને સરસ, જો એકદમ ક્રિસ્પી. તો હવે એની અંદર આપણે મરચું નાખી દઈશું, અડધી ચમચી જેટલું મરચું નાખી દઈશું. થોડું ધાણા જીરું પાવડર પણ નાખશું આપણે. અને બાકી જે મસાલો રેડી કર્યો તો જે આપણે ફુદીનાનો, સૂંઠનો, સાકર અને આમચૂર પાવડર એ હવે આપણે નાખશું ઉપરથી. એની અંદર જ મેં નમક નાખી દીધું છે. હવે મમરા ઓલરેડી નમકવાળા જ આવે છે એટલે વધારે નમક નહીં જરૂર પડે, એટલે આ મસાલામાં નાખી દીધું છે. આને આપણે સૌથી છેલ્લે નાખશું, મરચું મિક્સ થઈ જાય એટલે. મરચું મિક્સ થઈ ગયું એટલે હવે આપણો આ પાવડર બનાવ્યો તો આપણે મસાલાવાળો એ નાખી દીધો છે. અને હવે આને મિક્સ કરી લેશું. મમરા આપણા થઈ ગયા છે રેડી. ભેલ માટે મસાલા સિંગ બનાવશું. તો એક ચમચી તેલ લીધું, જેની અંદર મેં સિંગદાણા નાખી દીધા અને અડધી ચમચી જેટલું ગરમ મસાલો નાખ્યો છે. હવે એની અંદર બીજા મસાલા નાખશું. તો અડધીથી ઓછી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા પાવ મરચ લાલ મરચું, અડધી ચમચી ધાણા પાવડર, સ્વાદ અનુસાર નમક મેં ઓલરેડી આની અંદર નાખેલું જ છે. હવે એની અંદર આપણે નાખશું અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર. હવે હલાવીને મિક્સ કરી લેશું અને પછી આપણે એની અંદર સાકર નાખશું. એક ચમચી આપણે પીસેલી સાકર નાખી દઈશું એની અંદર. હલાવી અને મિક્સ કરી લઈશું આને. મસાલા સિંગ થઈ ગઈ છે રેડી. તો હવે મીઠી ખજૂર આમલીની ચટણી છે, આપણે એનો વઘાર કરશું. તો જો ખજૂર આમલી જે આપણે બાફ્યા હતા એને મેં પીસી લીધા છે અને હવે એક ચમચી જેટલું તેલ મૂક્યું છે વઘાર કરવા માટે. એની અંદર હું નાખીશ અડધીથી ઓછી થોડીક એટલી રાઈ. રાઈ જાય તતડી જાય ત્યારે અડધીથી ઓછું જેટલું આપણે એની અંદર નાખશું જીરું. અને રાઈ અને જીરું જ્યારે તતડી જાય એટલે એની અંદર પહેલે સૌથી પહેલો ગરમ મસાલો નાખશું આપણે. આ સ્ટેપ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ગરમ મસાલાને પહેલો જ નાખી દેવાનો અને પછી હવે તુરંત એની અંદર આપણે ચટણી નાખી દઈશું, ગરમ મસાલો બળી જાય એના પહેલાં જ. અંદર આપણે અડધી ચમચી ધાણા પાવડર, સાવ થોડી બે ચપટી જેટલું આપણે લાલ મરચું નાખશું અને હવે એની અંદર અડધી ચમચી જેટલું જીરું પાવડર પણ નાખશું.
અને નમક આપણે ઓલરેડી બાફવામાં નાખ્યું હતું એટલે નહીં નાખી, અને જેટલું ગળપણ જોઈએ એ પ્રમાણે ગોળ એડ કરશું. હવે તો જો ચટણીમાં બોઇલ આવી ગયું છે તો એની અંદર આપણે એક ચમચી જેટલો ગોળ નાખશું. બાકી તો મીઠાશ ખજૂરની છે જ, જે પ્રમાણે તમારા ખજૂરની મીઠાશ હોય એ પ્રમાણે આપણે અહીંયા એડ કરવાનું છે. એટલે એક ચમચીથી આપણે અહીંયા ચાલી જશે, કેમ કે ખજૂર બહુ જ મીઠો છે. હવે આને ઉકળવા દેશું અને ચટણી થઈ ગઈ છે રેડી. જો આપણે મીઠી ચટણીનો બોઇલ આવી ગયો અને ચટણી થઈ ગઈ રેડી. હવે બનાવશું આપણે તીખી ચટણી. તો એમાં અહીંયા પંદરથી વીસ લસણની કણી અને નમક નાખ્યું છે. હવે આને પેલું ખાંડી લઈશું, પછી આપણે લાલ મરચું નાખીને મિક્સ કરશું.
ચાલો, જમવાનું થઈ ગયું છે તૈયાર. જો અમે તમે કહેતા હતા ને, દ્રષ્ટિ આવી એટલે દિવાળી રોજ રોજ થશે.
દ્રષ્ટિ છે દ્રષ્ટિ છે એટલે આજે વળી અલગ આઈટમ બની છે.
તો ભેલનું બધું આપણે તૈયાર થઈ ગયું છે. તો પપ્પા બતાડો હવે નજીકથી શું શું છે. એક તો વઘારેલા મમરા જે બતાડે આપણે, ખજૂર આમલીની ચટણી, આ ખાલી આલુને નમકથી બાફેલા છે, સિંગદાણા જે બતાડ્યા, સેવ, લાલ ચટણી જે તમને બતાડી હતી એની અંદર મરચું નાખી અને પાણી નાખીને કરી છે લાલ ચટણી લસણની,
લસણ અને તીખા મરચાંની.
કાંદા, ધાણા અને ટમાટર. હવે આપણે બનાવીએ.
હવે આમાં શું આમાં છે ને ખમણ જોઈએ. સવારે ઢોકળા બનાવ્યા હતા, પણ હવે એમને પછી સાંજે ખમણ બહુ જ ઓછું ખાય, બહુ એટલે બહુ જ.
આપણે ભેલમાં નાખતા જ નથી, કોઈ જ નાખે, આપણે ક્યાં નાખીશું.
હા, એટલે એટલે જ આપણે નથી નાખતા ને ખમણ. એમ કે આપણે સાંજના ભાગે બેલમાં ખમણ નાખતા નથી. જેને ઈચ્છા હોય ને એને શું કરી કે ટોસ કે બટરને પલાળીએ, થોડોક ખમણ જેવો ટેસ્ટ આપે. ખમણ જેવું તો ન જ લાગે, તો એ નાખીએ છીએ.
જો નીચે મમરા લીધા, એની ઉપર આપણે આવી રીતે આલુ નાખશું, પછી સ્વાદ અનુસાર તીખી ચટણી,
ચવાણું નાખવું છે તો તમને
એના ઉપર સિંગદાણા આપણા, મીઠી ચટણી, કાંદા, ધાણા, ટમાટર, છેલ્લે સેવ,
કલર કેવો કલરફુલ મસ્ત થઈ ગયો, લીલું, પીળું, લાલ અને વ્હાઈટ.
ઉપરથી ધાણા. થઈ ગઈ ભેલ તૈયાર. લો.
આવી જાઓ, મસ્ત મજાની હળવો ફૂલ હળવું હળવું ખાવાનું હોય તો સરસ મજાની મમરાની ભેલ.